હાય મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે એકવાર ફરી આપણે આપણા બ્લોગની અંદર એક ધાર્મિક મંદિર એટલે કે મેલડી માતાનું મંદિર, જે બોરસદ તાલુકામાં આવેલું કણભા ગામ અને કણભા ગામમાં આવેલું મા મેલડી માતાના મંદિરની મુલાકાતે મિત્રો આજે ફરી એકવાર હું આવી ગયો છું તમને બતાવવા માટે. તો મિત્રો તમે આ જોઈ શકો છો, આજે મિત્રો કણભા ગામમાં આવેલું મા મેલડી માતાનું ખૂબ જ પ્રખ્યાત એવું મંદિર કે જેની મુલાકાતે મિત્રો અમે લોકો આવેલા છે. તો ચલો મિત્રો, હું તમને માતાજીનું મંદિર બતાવું, માતાજીના દર્શન કરાવું. અને અહીંના અહીંની માં મેલડીમાં ખૂબ જ સુપ્રસિદ્ધ છે અને લોકોની માનતાઓ પૂરી થતી હોવાથી લોકો અવારનવાર રવિવારે ખૂબ વધારે માત્રામાં મિત્રો અહીંયા ભીડ હોય છે. અને અહીંયા નવરાત્રિના દિવસે મિત્રો નવરાત્રિનું આયોજન પણ બહુ મોટા પાયે મિત્રો કરવામાં આવતું હોય છે. તો ચલો મિત્રો, હું તમને મંદિરની અંદર લઈ જાઉં અને તમે માતાજીના દર્શન કર્યા વગર મિત્રો બિલકુલ જતા નહીં. તો ચલો મિત્રો મારી સાથે. તો જોઈ લો મિત્રો, આ છે માં મેલડી માતાની સરસ મૂર્તિ. એમના દર્શન કરવાનું મિત્રો ચૂકતા નહીં. તમે જોઈ શકો છો કે સાક્ષાત માં મેલડી માતા અહીંયા બિરાજમાન છે અને લાખો લોકોની ભીડ, આટલું નાનું મંદિર હોવા છતાં રવિવારના દિવસે મિત્રો અહીંયા બહુ જ મોટી માત્રામાં મિત્રો ભીડ હોય છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે માતાજીનું મૂર્તિ, એમાં દર્શન કરી લેજો. તો મિત્રો તમે આ જોઈ શકો છો, આ મંદિરનો જે મેઇન ગેટ છે સામેની બાજુવાળો, કણભાના ટેકરાવાળી મા મેલડીમાં જે લખ્યું છે એનો મેઇન ગેટ એક્ઝેક્ટ એની સામેની બાજુ છે. આપણે પાછળના ગેટથી મિત્રો એન્ટ્રી કરી હતી અને હું તમને એનું આગળનું જે ખુલ્લું મેદાન છે જ્યાં આગળ નવરાત્રિ ભરાય છે મિત્રો, એ પણ મિત્રો હું તમને વિડીયોની અંદર બતાવું છું. અને અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે મંદિરને બહુ સરસ રીતે મિત્રો શણગારવામાં આવેલું છે. હું અને મારો મિત્ર અમે આવ્યા હતા મિત્રો, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ છે માં મેલડી માતાનું કણભા ગામમાં બોરસદ તાલુકામાં આવેલું સુપ્રસિદ્ધ મંદિર મિત્રો. અને અહીંયા જે બહાર હું ઊભો છું ત્યાં આગળ મિત્રો અવારનવાર નવરાત્રિ દર વર્ષે મિત્રો ભરાતી હોય છે. અને મિત્રો, આવા ધાર્મિક મંદિરોના વિડીયો મિત્રો આપણે આપણી ચેનલ પર નાખીએ છીએ. જો તમને વિડીયો ગમતો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આગળ પણ આપણે બોરસદ તાલુકા આણંદ જિલ્લામાં આવેલા જેટલા પણ સુપ્રસિદ્ધ માતાજીના ભગવાનના મંદિર છે એમની મુલાકાત લેવાના છે, તમને બતાવવાના છે. તો ખાસ મિત્રો વિડીયો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. અને મિત્રો, હવે મળીએ છીએ આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ, ટેક કેર, જય માતાજી.